માતાજી મિત્રો, વિડીયો બનાવવાનો જો કે આપણે દરેકને કહીએ છીએ કે વિડીયો બનાવવાનો પૂરેપૂરો ટાઈમ કાઢો, પણ મને ખુદ જ ટાઈમ નહીં મળતો. જો કે તમે જો આખા દિવસનું સવારે આઠ વાગે લાઇટ આવે છે તો બધું પાતો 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 આટલું હજુ બાકી છે, ઘણું કાલે રહી જશે. અને અત્યારે જો કારણ કે જીરાનું પાણી ચાલુ હોય ને એટલે કહેવાનો મતલબ કે ફટાફટ જો અહીંયા ખાલી એક મિનિટ કે છેલ્લામાં છેલ્લી બે મિનિટની અંદર આપણું આ પાણી વાળવાનું હોય, એટલે બે મિનિટમાં હું બરોબર કેમેરો ચાલુ કરું અને પાછું પાણી વાળવાનું થાય, બરાબર. એટલે એવો ટાઈમ મળ્યો નથી આજે, પણ તોય ટાઈમ જો સંજય ઘડીક આવ્યો છે અને સંજય ચમ આવ્યો છે કે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે, બરોબર. એટલે હવે સંજય પાણી વાળશે, જો કે આજ રવિવાર છે એટલે ઘેર છે, અને મેં કીધું થોડોક વિડીયો બનાવી નાખું, કારણ કે આપણે બધાને મોટીવેશન એ આપીએ કે યુટ્યુબની અંદર ગમે તેમ કરીને ટાઈમ બંને તેમ કંઈ કાઢવાનો, એક કાઢો વિડીયો તો સોએ સો ટકા બનાવવાનો. પણ જો કે મને ખુદને ટાઈમ નથી મળતો, પણ મિત્રો આના માધ્યમથી તમે જુઓ કે આપણે ટાઈમ કાઢ્યો છે અત્યારે. અને જો સંજયને ઘડીક પાણીવાળો આલ્યું છે, જેમ કે મારે જવાનું છે હવે ઘેર, બરાબર. ભેંસો દોવાનો ટાઈમ થઈ જાય છે. અને હવે તમે વિચાર કરો કે ભેંસો દોશું એટલે સાડા પાંચ થઈ જશે, અને સાડા પાંચ થાય એટલે પછી મારે જવાનું હોય દૂધ ભરાવવા માટે ગામમાં, એટલે છ હવા છ થઈ જાય, એટલે ટાઈમ અત્યારનો પૂરો થઈ જાય. પણ તોય મેં આજે સંજય ઘડીક આવ્યો છે, મેં કીધું પાંચ મિનિટ આસપાસનો વિડીયો બનાવી નાખું, જેથી તમે મિત્રો ખાસ ગમે તેવું આપણે કામ તો સાહેબ કાયમ રહેવાનું જ છે, બરાબર. અને આ પાણીનું જો એરંડામાં વાળતું હોય ને તો એના આપણે વાંધો ના આવે, પણ જીરામાં તૂટફાટ થાય ને તો મજા ના આવે ને જીરે જીરામાં મતલબ નુકસાન થાય. એટલે આમાં માપે માપે પાણી વાળવાનું હોય, એટલે ખાસ કરીને એ. એટલે જો અત્યારે ટાઈમ નથી મળે તોય પણ આપણે વિડીયો બનાવ્યો છે. અને દરેક મિત્રોને ફેસબુકની હું ખાસ વિનંતી કરી દઉં કે જે લોકો ફેસબુકની અંદર ફોટો વિડીયો અપલોડ કરે છે તો ડેલી જેની શરૂઆત કરી છે મિત્રો એ ખાસ કરતી રહેજો. અને જેમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન મળી ગયું છે અને સબમિટ કરેલું છે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ધીરે ધીરે વિડીયો ફોટો ઓરિજિનલ ચડાવતા રહેજો, એટલે તમને છે ને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન ટૂલ જલ્દી ચાલુ થઈ જશે. જો કે મિત્રો મારે ખુદને ચાલુ થઈ ગયું છે, તમને ખબર જ છે. જો અહીંયા સંજયભાઈ પોણી ચાલુ વાળે છે. સવારે આઠ વાગે લાઇટ મિત્રો આવે છે. જો આઠ વાગ્યાનું ચાલુ હતું તો આ બધું પૈને આટલે પહોંચ્યો છું લાગટ. અને આ બાજુ જો થોડું થોડું રહી જશે અને પાછું ધુમ્મસવાળું વાતાવરણ છે. જો અત્યારે કેટલા વાગ્યા છે તો એ જો ચાર ને અઠ્યાવીસ થઈ છે, તો ધુમ્મસવાળું વાતાવરણ છે. અને જીરું મિત્રો આપણે આ બીજી વખત વાવ્યું છે, તમને ખબર જ છે કે આની અંદર આપણે બીજી વખત જીરું વાવ્યું છે. એક વખત વાવ્યું હતું એટલે ઉગ્યું નહોતું અને કોઈ કારણોસર કે ગમે તે થયું હોય, પણ હાલની વખત મિત્રો ક્યાંક ક્યાંક દેખાય છે. અને જો આજે આમાં સાત દિવસ થયા છે અને પહેલી વખત તો મિત્રો આપણે ત્રણ પાણી વાળ્યા હતા તો એ આપણું જીરું નહોતું ઉગ્યું, કોઈ કારણોસર ગમે તે થયું હોય. અને આ વખતે તો મિત્રો આપણે ખાલી એક પાણી વાળ્યું છે અને એક પાણી વાળ્યા પછી જુઓ અહીંયા એક છોડ અહીંયા દેખાય છે, હજી તો તમે જુઓ અહીંયા દેખાય છે ને, તો આ રીતે ક્યાંક ક્યાંક દેખાય છે મિત્રો, જો આ ક્યાંક ક્યાંક દેખાય છે. અને સાત દિવસે આજે પાણી આપણે ફરીવાર ચાલુ કર્યું છે. અને જો ખાતર ને કંદરક થોડુંક થોડુંક આપણે ભેગું નાખેલું છે, જેથી કારણ કે લેટ પડ્યા એટલે થોડુંક જીરું જલ્દી ફટાફટ વધારો મતલબ થાય. અને જે આગળનું જીરું હતું એ તો મિત્રો આપણે છે ને તાલ આવ્યો જ નહોતો, પણ હાલની વખત મિત્રો બીજી વખત આપણે વાવ્યું છે એટલે લગભગ મારો અંદાજ એમ છે કે બધું ઉગી જશે. પેલી વખત આપણે છે ને જીરું પૂંખ્યા પછી આપણે જે પેલું ઝેડું અંદર આપણે ખેંચીએ એ જ હતું. અને હાલની વખત છે ને મેં ટ્રેક્ટર એની અંદર હકાવ્યું હતું, દેખાય જેમ વાવેલું હોય એવું, તો એના કારણે કદાચ જીરું કદાચ આપણું ઉગી જશે. અને પચીસ ટકા તો દેખાવા માંડ્યું છે. પેલી વખત તો મિત્રો દેખાતું જ નહોતું આખા ખેતરમાં, અને પાણી છે ને મેં ત્રણ વાર દીધા હતા તોય નહોતું દેખાતું. એટલે કોઈ ગમે તે બે ખેતરમાં ઉગી દીધું. અને એક ખેતરમાં તો મિત્રો પાણી છે ને છવ્વીસ દિવસે જ બીજું પાણી વાળ્યું, કારણ કે એક જ પાણીની અંદર બધું જીરું ઉગી ગયું હતું. હવે આની અંદર મિત્રો છે ને એક પાણીમાં જો ક્યાંક ક્યાંક દેખાવા માંડ્યું છે, અને આગળ તો મિત્રો દેખાતું નહોતું હાવ. અને જે આગળના કોઈક કોઈક છોડ છે આની અંદર મોટા, તો તમે જુઓ તો આ ટાઈપનું આ મોટું જીરું દેખાય ને ક્યાંક ક્યાંક છે. જુઓ જે આગળ આપણે વાવ્યું ને એની અંદર એવડા એવડા મોટા જો વાવ્યું હોત ને બધું ઉગ્યું હોત ને તો એવા મોટા મોટા છોડ થઈ ગયા હોત. પણ કોઈ કારણોસર મિત્રો ઘણું બધું ઓછું ઉગ્યું હતું, એટલે પછી આપણે એને ભાગવું પડ્યું ને આ બીજું વાવવું પડ્યું. અને હોય મિત્રો ખેતીવાડીમાં થોડું ઘણું રિસ્ક તો રહેવાનું જ છે, કોઈકમાં નુકસાન નુકસાન આવે ને કોઈકમાં ફાયદો થાય એવું નક્કી ના હોય. તો હવે સંજયભાઈ તમે પાણી વાળો, બરાબર? આપણે છે ને બંધ કરવું હોય તો કરી દેવાનું, બરાબર? પણ આ એક એક ને બે બે પૈ ભલે ગમે તેટલા સાડા પાંચ વાગે કે છ વાગે લાઇટ જાય છે, એટલે પેલી બાજના આપણે બાકી રહે ખાલી સવારે, બસ મોટર ડાયરેક્ટ બંધ કરી દેવાની, બરાબર? અને ઠેઠ પેલા પોકવા આવે ને એટલે અગાઉથી કે જે બે ચેરા બાકી હોય, એક જ ચેરો તૂટવો ના પડે, ખાસ તૂટવા દેશે ને તો એકબીજામાં જશે. એટલે બે ત્રણ બાકી હોય ને અગાઉથી બે બાકી હોય ને ખાલી બે પેલા મોટા, અને એટલે તરત કહી દેજે, એટલે મોટર આપણે બંધ કરાવી દેશે, બરાબર? ખાસી રહી. અને પાતું પાતું આવવાનું હોય ને આપણે, તો હું ચેરો જોતો હોઉં કઈ રીતે છે બાદ. તો હવે જો આના પાડી કેટલા બાકી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ પાડ્યા, અને આ બાજનો છે પહેલેથી આ બાજ, અને એક પેલી નાનું છે, બરાબર? આપણે તો ફટાફટ બીરે છે, પણ પછી આપણે પાણી મોટર બંધ કરાવી દઈશું, સવારે વાળશે, કંઈ વાંધો નહીં. કારણ કે આખો દિવસમાં મિત્રો આ બધા આટલા બધા નાના નાના પાડિયા હોય જીરામાં, ખબર છે ને, કેળો દુખવા આવે આખો દાડો વાખી વાખીને ખોલપીટ ખોલપીટમાં. તો ઈ જાય બે હોય ને બે સંજય, ત્યાં આ એક અને આ એકમાં આમાં વાળે ને એટલે તરત કહી દેજે બંધ કરવા માટે, એટલે પેલો ચેરો તો આખે પાસ પી જાય આમાંથી, બરાબર? ખાસ. અને હવે આમ તો વાર છે ઘડીક વાર થોડીક પાંચ વાગવામાં થોડોક આપણે વિડીયો બનાવવામાં ચાલુ રાખવું. આમ તો બત્રીસથી થોડોક છે આપણા કન ટાઈમ હજી, તો થોડોક આપણો વિડીયો પૂરેપૂરો થઈ જાય. આમ તો આપણે છે ને પંદર મિનિટ વીસ મિનિટના વિડીયો બનાવતા હતા, એની જગ્યાએ હમણાંથી તો ટાઈમ થોડોક ઓછો મળે છે ને, તો વિડીયો આપણે બહુ લોબી નહીં બનાવી શકતા, પણ ટાઈમ તો કાઢીને રોજ વિડીયો તો આપણે બનાવવા જ છે. અને ટેકનિકલના વિડીયો બાકી છે, પણ કાલે નવ વાગે પી રહેશે, એટલે કાલે આપણે પછી વિડીયો બનાવવાના જ છે બધા. અને વિડીયો ચાર પાંચ મિત્રો બનાવેલા હતા, પણ તકલીફ એ હતી કે સ્ક્રીન રેકોર્ડિંગનું જે ઓપ્શન આવે ને એમાં હવે કંઈક નવું અપડેટ આવ્યું છે. એટલે નવું અપડેટમાં એવું છે કે આપણે સ્ક્રીનમાં ચાલુ કરીએ ને જ્યારે વિડીયો બનાવતા હોય, એટલે આવી રીતે લાઇટ બંધ થઈ જાય ને તો સ્ક્રીન રેકોર્ડિંગ બંધ થઈ જાય. તો મેં ચાર વિડીયો મારા બનાવેલા હતા ટેકનિકલના ગઈ ગઈકાલે, તો ચારે ચાર વિડીયો મારા ફેલ થયા, કારણ કે હું તમને સાઈડમાં સ્ક્રીન ના દેખાડું તો તમને પણ મજા ના આવે. એટલે મોટી પ્રોબ્લેમ એ થઈ. એટલે આવતીકાલે વળી ટાઈમ કાઢીને મારે ચાર પાંચ વિડીયો બનાવવા પડશે. આજનો વિડીયો તો આપણે કંઈ આ બ્લોગમાં આપણે પૂરો કરીએ છીએ, બરાબર? એટલે તો આજના પાડી આ જ બાકી એટલે હે, અને પછી કરવાનું છે બંધ. તો વિડીયો અત્યારે આપણે વધારે કોઈ લોબી બનાવતા નહીં મિત્રો, આટલામાં આપણે પૂરું કરે છે, બરાબર? અને જોઈએ વળી ટાઈમ મળશે તો વધારે વિડીયો કંઈ બનાવશે. તો વિડીયો સારો લાગ્યો હોય આપણો ખેતીને લગતો તો કોમેન્ટ કરજો મિત્રો. મારા જેવા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમને ખાસ ખેતીનું કામ કરતા હશે મિત્રો. અને સાથે સાથે દરેકને કહું છું કે ખેતીના કામ સાથે મારી જેમ સો ટકા યુટ્યુબમાં પણ ટાઈમ કાઢજો અને ફેસબુકની અંદર પણ થોડો થોડો ટાઈમ કાઢજો, કારણ કે ફેસબુકની અંદર અર્નિંગ બહુ સારી મળે છે આપણને. એટલે જો તમારા વિડીયો સારા ચાલતા હોય તો યુટ્યુબ કરતાં સારું રહેશે, પણ ટાઈમ ટુ ટાઈમ એમાં પણ વિડીયો અપલોડ કરવો બહુ જરૂરી છે મિત્રો. તો અત્યારે તો હાલ તો હું બંધ કરું છું. હવે દોરડો દેખાય જ છે એમ પગ થોડો થોડો.
પગમાં દોરો જાય. પતરો મોટો રહી છે, નાનો નથી. મનાવે.
ઓલો પડ્યો ને.
ચોખા બોખા ધોયા છે.
હા.
આપણે ભેંસ દોઈને પાછા ખેતરમાં આવી જાય તો જો સંજયભાઈ પાણી વાળે છે અને એમની પાસે મારા પપ્પા ઊભા છે જો ઓવર રાખીને કે છોકરાઓ બધા અહીંયા રમે છે. અને હવે આપણે જઈએ, થોડુંક બાકી છે ને પછી બોર બંધ કરી દઈએ.